રાજપીપળાની શાળાઓમાંથી સરકારી યોજનાની સાઇકલો ભંગારના ગોડાઉનમાં પહોંચી ગઈ ત્યારે સરકારી સાઇકલો ભંગારમાં વેચવાનું આખું કૌભાંડ બહાર આવ્યું સરસ્વતી સાધના યોજના હેઠળ આપવા માટેની સાઇકલો જિલ્લા અને તાલુકા સ્તરે શાળાઓને અપાતી હોય છે શાળાની જવાબદારી એટલી હોય છે કે જરૂરિયાતમંદ ગરીબ વિદ્યાર્થીનીઓને સાઇકલો આપવી પરંતુ રાજપીપળાના ભંગારના ગોડાઉનમાં સરસ્વતી સાધના યોજનાની સાઇકલો પહોંચી જતા અનેક સવાલો ઉભા થયા છે નર્મદા જિલ્લા આદમી પાર્ટીના લોકોએ ફરિયાદ કરતા ભંગારીના ગોડાઉનમાંથી વીસ જેટલી સાયકલો મળી આવી છે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો નિઝામ શાહ દરગાહ પાસેના ભંગારના ગોડાઉનમાં હોબાળો મચ્યા બાદ પોલીસે જાણ કરાઈ ટાઉન પીઆઈ આરએસ ડોડિયા અને પોલીસ સ્ટાફ સાથે ભંગારના ગોડાઉન પર પહોંચ્યા સરકારી યોજનાની આ સાયકલો કઈ શાળાની છે આ સાયકલો કોણે ભંગારમાં આપવા કોણે સૂચના આપી આ તમામ બાબતની તપાસ હાથ ધરી આજરોજ નિઝામ શાહની દરગાહની બાજુમાં જે ભંગારનું ગોડાઉન છે લોકોની રજૂઆતો આવે જ એટલે અમે સ્થળ પર નિરીક્ષણ કરવા ગયા અને ત્યાં ગાડી જોયું તો ગોડાઉનની અંદર ઘણી બધી ખૂબ મોટા પ્રમાણમાં છોટા હાથી ભરી લે અને સાયકલો હતી એ અમને જાણવા મળ્યું કે શિક્ષકો દ્વારા કે કોઈ દ્વારા આજુબાજુની સ્કૂલોમાંથી આ ખૂબ મોટા પ્રમાણમાં જે સાયકલો અમને ત્યાં ભંગારની દુકાનમાં મળી અને સરકાર જે મોટી મોટી વાતો કરે છે બેટી બચાવો બેટી પઢાવો પડેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા બરાબર આજે ઘણા બધા સ્ટુડન્ટો એવા છે કે જે આજે બે બે પાંચ પાંચ કિલોમીટર થી અપડાઉન કરી રહ્યા છે તો એવા સ્ટુડન્ટોને ખરેખર આ સાયકલો મળવા પાત્ર હતી આજે અમે એ સાયકલો પર જોયું તો ઘણી બધી સાયકલો બે હજાર બાવીસ ત્રેવીસ ની છે અઢાર વી અઢાર ઓગણીસ ની છે તો આટલા બધા મોટા પ્રમાણમાં જે આ સાયકલોનો જથ્થો આજે અહીંયા ગાડી ભંગારની દુકાનમાં અમને જોવા મળ્યો એવી તો જિલ્લામાં ઘણી બધી શાળાઓમાંથી આવા ભંગારીઓને આ શિક્ષકો અને જે પ્રતિનિધિઓ છે એ લોકો દ્વારા વેચવામાં આવી રહી છે આજે ઘણી બધી જે સાયકલો છે એ સાયકલોના ટાયરો પણ હજુ ઘસાયા નથી એકદમ નવી પેટી પેક સાયકલો આ ભંગારના ગોડાઉનમાં છે આજે અત્યારે જ અઠવાડિયા પહેલાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવે પણ છોટા છોટાઉદેપુરમાં હજારોની સંખ્યામાં સાયકલોનો જથ્થો એક જ સ્થળે કાટ ખાતો જોયો બરાબર તો સરકાર આ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહી છે જે બાળકોને અને જે મહિ જે સ્ટુડન્ટોને આ સાઇકલો મળવા પાત્ર હતી તો તેવા લોકોને આ સાઇકલો સોંપી દેવી જોઈતી હતી કે જેથી કરીને એ લોકો ભણવા માટે એને યુઝ કરી શકતા નહીં કે આવા શિક્ષકો અને જે પ્રતિનિધિઓ દ્વારા આ ભંગારની દુકાનમાં જે આ ખુલે લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા ગાડી ભંગારીઓને આપી દે છે નિરંજનભાઈ તો શું કેવા માંગો છો કે કોણે આ સાયકલ સરકારી હતી શાળા પ્રવેશોની આ શાળા પ્રવેશોની સાયકલો છે બરાબર હજુ સાયકલો પરથી કલર પણ ગયો નથી આજે એના તમે ટાયર જુઓ તો ટાયરો પણ એવા ને છે બરાબર સરકાર મોટા મોટા કાર્યક્રમો કરે છે મોટા મોટા ટ્રાયફાઓ કરે છે પણ જે બાળકોને આજે તમે જુઓ તો સ્કૂલોમાં આજે શિક્ષકોની કમી છે આજે ઘણી બધી શાળાઓ જર્જરી છે ભંગારીઓ તમને શું કીધું કોને આપી એને આ સાયકલ ભંગારીઓએ કીધું કે અમને આજુબાજુની નજીકની બે ત્રણ સ્કૂલોમાંથી આપી અને આવી સાયકલો તો આવતી જતી હોય છે બરાબર એ હવે પ્રશાસનનો વિષય છે કે આના આ બાબતે કેટલા યોગ્ય પગલાં લે છે નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ દીપક જગતાપ S9 ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે